આમ આદમી પાર્ટી માં છે તેવી જ રીતે મિત્રો આ એક વિદ્યા તમે સાંભળો કે નાની એવી દીકરી લગભગ વર્ષની હશે ગોપાલભાઈ ઇતાલિયા અને આમ આદમી પાર્ટી વિશે કંઈ કહે છે તો ચાલો તે આપણે વિડીયો જોઈ લઈએ કે નાની એવી દીકરી શું કહે છે મિત્રો બોલવું બોલવું તો સહેલું છે પણ માઈકમાં એટલે અઘરું માઈકમાં બોલવું એટલે અઘરું તો આપણે માઇક લઈ અને બોલવા જાય તો આપણા હાથ ધ્રુજવા મળે કે શું બોલવું તો મિત્રો લગભગ 12 વર્ષની દીકરી માઈકમાં બોલે છે

રમત ગમતના મોટા મેદાનો જમવા માટે ભોજના લઈએ સ્વિમિંગ પુલ મોટી કમ્પ્યુટર લેબ વગેરે બધી જ સારી સારી વસ્તુઓ છે આ સિવાય દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીએ ખૂબ જ સારા સારા કામો કર્યા છે પંજાબના ખેડૂતો આમ આદમી પાર્ટીની સરકારથી ખૂબ જ ખુશ છે ગુજરાતના ઈસુધાનભાઈ ગઢવી અને આપણા ગોપાલભાઈ આમ આદમી પાર્ટીના મુખ્ય નેતા છે ગોપાલભાઈ પણ ગોપાલભાઈ પોલીસમાં કામ કરતા હતા તેમ બધા ગુંડા પણ તેમનાથી ખૂબ જ ડરતા હતા ગોપાલભાઈ આજે પંજાબના આજે ભાજપના નેતા પણ ગોપાલભાઈથી ખૂબ જ ડરે છે খুব করেছে ভগবান ઓઢણે છે ને વર્તે ખાંડાની જાણે વર્તન માં વર્તે ખોરટે છે ને મેમાન ગતિ વર્તે એવી કાતો તારો દી ફર્યો આહીરની દીકરી સુ સાહેબ વટ નો પડે ત્યાં સુધી ખાવું ન બવે આહીરાણી એટલે વટનો પટકો જોઈએ